ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પર ફાર્માસિસ્ટ એસોસિએશનના પ્રમુખ રજનીકાંત ભારતીયએ ભ્રષ્ટાચારનો ગંભીર આરોપ લગાવ્યો. આરોપ સાથે ગાંધીનગરમાં કમિશનર કચેરી બહાર પોસ્ટર સાથે એસોસિએશને મોટા પાયે વિરોધ પ્રદર્શન કર્યું. સાથે કમિશનર હેમંત કોશિયાના રાજીનામાની માંગ પણ કરી છે.
ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર હેમંત કોશિયાની ભ્રષ્ટાચારી નીતિઓ અને ગુજરાત સરકારની ભેદભાવભરી નીતિઓના કારણે ગુજરાતમાં ફાર્માસિસ્ટની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. કમિશનર હેમંત કોશિયાના શાસનકાળમાં ગુજરાતના દરેક જિલ્લાઓમાં આવેલી ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરી ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ છે. તોતિંગ પગાર લેતા આસિસ્ટન્ટ કમિશનર અને ડ્રગ ઇન્સ્પેક્ટરો લેભાગુ લોકોને આડેધડ મેડિકલ સ્ટોર્સના લાયસન્સ આપી અને પોતાના ઘર ભરી રહ્યા છે અને આ લેભાગુ લોકો નશાના અને ગર્ભપાતના ઉપયોગમાં લેવાતી દવાઓનું વેચાણ કરી રહ્યા છે અને ડિસ્કાઉન્ટના પાટિયા મારીને નકલી દવાઓનો ધંધો કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે.